હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, એમાં એકમ ત્રણ મુઘલ સામ્રાજ્ય, તેના વિશે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તેમાં આ રીતના શરૂઆતના તમારે એમસીક્યુ પ્રશ્નોના જવાબ ટીક કરવાના રહેશે, બરાબર? પાછળના પેજ ઉપર એમસીક્યુ આપેલા છે આ રીતે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, ખરા કે ખોટા જણાવો. એમાં જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી મને ઓળખો, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? ત્યાર પછી છે પાંચમું, જોડકા જોડો. એમાં આપણે જોડકા આ રીતે જોડવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન છ, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન સાત, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન આઠ, એમાં પ્રથમ બે પ્રશ્નોનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ચોથા પ્રશ્નનો, પાંચમા પ્રશ્નનો આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી નવમા પ્રશ્નમાં જે આપેલા છે પ્રશ્નો, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, આ રીતે, બરાબર? આ રીતે ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે લખવાના રહેશે. આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવીને વિદ્યાર્થી સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye.